તમે જે ફોર વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. તો ટ્રેલરની ટોટલ ડિટેલ હું વિડીયોની અંદર આપીશ, વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો તમને જો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા જ વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મયુદ્દીનભાઈને આ ફોર વ્હીલ ટ્રેલર વેચવાનું છે. કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા છે. બાકી તમને કન્ડિશન વીડિયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં આખું કોઈ પણ ફોલ્ટ વગરનું આ ટ્રેલર ફોર વ્હીલ ટ્રેલર છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની હું આગળ ડિટેલ પણ તમને આપી દઈશ. તમારે વીડિયો પૂરો જોવાનો છે. ટ્રેલર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો. ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી તમારે વધારે માહિતી મેળવવી હોય તો ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. સારા કન્ડિશનમાં અત્યારે ટ્રેલર છે. બાકી ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે ચારે ચાર. કિંમત 1,40,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર તમારે લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે લીંબડી અને રારોલ ગામે જોવા મળશે. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર તમે વીડિયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળી જશે. જો ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. મયુદ્દીનભાઈ નામ, 96228 વાળા નંબર પર કોલ કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.